કાંકરેજ તાલુકાના જાખેલ ગામે ખેતરમાં ઘાસચારામાં અચાનક આગ લાગતા અફરાતફરી, ફાયર ફાઇટરની મદદથી આગને કાબૂમાં લીધી.
કાંકરેજ તાલુકાના જાખેલ ગામે ખેતરમાં અચાનક ઘાસચારામાં આગ લાગતા અફરાતફરી, ફાયર ફાઇટરની મદદથી આગને કાબૂમાં લીધી. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં લોકો ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના જાખેલ ગામે એક ખેતરમાં પશુઓ માટે સંગ્રહ કરેલ ઘાસચારામાં અચાનક આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા ને ઘાસચારો બળીને ભસ્મ થઈ ગયો હતો અને ખેડૂતનો પરિવાર બરબાદ તેમજ લાચાર બની ગયો હતો. જ્યારે બીજી બાજુ પરિવાર પર આભ તૂટી પડી હોય તેવા દ્રશ્યો સામે જોવા મળ્યા હતા. વધુ વિગત પ્રાપ્ત થતાં તાત્કાલિક ધોરણે થરા નગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી આવતા જ આગ પર કાબૂ લેવામાં આવ્યો હતો, જેમાં કોઈ જાનહાનિ થયેલ ન હતી. સૂત્રોના જણાવ્યા મુજબ ભયંકર આગના કારણે ખેડૂતોની ઘાસચારાની અંદાજિત કિંમત રૂપિયા આશરે 2.50 લાખમાં નુકસાન થયેલ છે. તેમજ ખેડૂતના ઘરની અંદર પણ બહુ મોટા પાયે નુકસાન થયેલ હોવાનું પણ કહેવાય છે.